સાથે હું છું જિજ્ઞાસા. સાબરકાંઠાનું વધુ એક જળાશય ઓવરફ્લો થયું છે. પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવાસન બંધ રાખવાની સૂચના અપાઈ છે. વણજ હરણાવ જળાશય સંપૂર્ણ સપાટીએ ભરાયું છે. પૂર્ણ સપાટીએ વણજ જળાશય ભરાતા 3 ગેટ ખોલવામાં આવ્યા છે. પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવાસન બંધ રાખવાની સૂચના અપાઈ છે. વણજ હરણાવ જળાશય સંપૂર્ણ સપાટીએ ભરાયું છે. પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવાસન બંધ રાખવા માટે સૂચના અપાઈ છે. 3 જેટલા ગેટ ખોલાયા છે. સાબરકાંઠાનું વધુ એક જળાશય ઓવરફ્લો થયું છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ પટેલ જોડાઈ ગયા છે. સંદીપ, શું વધુ વિગતો છે? સાબરકાંઠાનું વધુ એક જળાશય ઓવરફ્લો થયું છે.
જિજ્ઞાસા, સાબરકાંઠા જિલ્લામાં વિજયનગરમાં અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે જે વિજયનગરના આવેલો હરણાવ ડેમ છે તે સંપૂર્ણ ભરાઈ ચૂક્યું છે અને હાલ સંપૂર્ણ સપાટી ભરાતા 3300 ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવ્યું છે અને 3 ગેટ છે તે ખોલવામાં આવે છે. અને હાલ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અવિરત વરસાદ પડી રહ્યો છે, જેને લઈને નાના મોટા જળાશયો છે તેમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. હાલ વણજ ડેમ એટલે કે હરણાવ ડેમમાં પાણીની આવક થતા નીચાણવાળા વિસ્તારોમાં પણ એલર્ટ કરવામાં આવ્યું છે. હાલ પોળવાના જે જંગલ છે તેમાં પણ પાણી છોડવામાં આવ્યું છે. હરણાવ નદીમાં પાણી છોડતા નીચાણવાળા જે ગામો છે તે પણ એલર્ટ કરવામાં આવ્યું છે અને હાલ પોળો ફોરેસ્ટમાં પણ એક પ્રતિબંધ આપવામાં આવ્યો છે. પોળો ફોરેસ્ટમાં આવતા પ્રવાસીઓ માટે હાલ પ્રતિબંધ આપવામાં આવ્યો છે, જેને લઈને પ્રવાસીઓ છે તેને 15 ઓગસ્ટ સુધી ન આવવા માટે પ્રતિબંધ કરવામાં આવ્યો છે. અને હાલ ઉપરવાસમાં ભારે વરસાદ અને મોટાભાગના જળાશયો છે તે પાણીથી છલોછલ થઈ ચુક્યા છે. જિજ્ઞાસા.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ.